નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે.
પંચમહાલના શહેરમાં રખડતા શ્વાનનો યુવતી પર હુમલો, ગંભીર હાલત થતાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ. ગાંધીનગર કૂતરું કરડ્યાના ચાર મહિના બાદ હડકવા ઉપડ્યો, નિવૃત્ત આઈએએસની પુત્રીનું કરુણ મોત. સિદ્ધપુર દોડીને રસ્તો ક્રોસ કરતી બાળકી મિની ટેમ્પોની અડફેટે આવી, હૃદયદ્વારક અકસ્માત, દ્રશ્યો સીસીટીવીમાં કેદ. વિશ્વાસઘાત ઉમરગામમાં સોળ વર્ષીય સગીરાને પડોશી યુવાને ગર્ભવતી બનાવી, તબિયત લથડતા ભાંડો ફૂટ્યો. ગળતેશ્વરના રોજવા પાસે કન્ટેનરમાં આગ લાગતા આઠ કાર બળીને ખાખ. પિનવાળી પેટર્ન ગોવામાં બે રશિયન મહિલાઓથી સનસનીખેજ હત્યાથી હડકંપ. ત્રણ વર્ષમાં પંદરસો બાળકોના જીવ બચાવ્યા, કોણ છે આ મહિલા જેને ભારત સરકારે આપ્યું રેલવેનું સૌથી મોટું સન્માન? ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અગાઉ અનામતનું ભૂત ધૂણતા સરકારનું ટેન્શન વધ્યું. સ્પેશિયલ પોટા કોર્ટનો ચુકાદો, અક્ષરધામ પર આતંકવાદી હુમલામાં ત્રણ આરોપીઓને બિનતહોમત છોડી દેવાયા. લાલપુર તાલુકાના પડાણા ગામમાં તેમજ કાલાવાડાના મુલીણા ગામમાં એક જ બુઝુર્ગ અને એક યુવાનના ગળે ફાંસો દ્વારા આત્મહત્યાના બે કિસ્સા પોલીસ દફતરે નોંધાયા. અમદાવાદમાં કાર ડિવાઈડરથી કૂદી બસ એસટી સાથે અથડાતા અકસ્માતમાં એક યુવાનનું મોત, ત્રણ ઇજાગ્રસ્ત. બંગાળના લોકો પર દુશ્મની કાઢી રહી છે ટીએમસી, સિંગુરની વડાપ્રધાન મોદીની મમતા સરકાર પર પ્રહાર. ઇન્ડિયાના નેતાઓ અમારા સંપર્કમાં, મુંબઈ મેયર સાથે ખેંચતાણ વચ્ચે સંજય રાઉતે સસ્પેન્સ વધાર્યું. અરવલ્લીમાં પતિએ મોબાઈલ ફોનની જીદ પૂરી ન કરતા બાવીસ વર્ષની યુવતીએ ગળે ફાંસો. સુરતમાં બસ અધવચ્ચે ઊભી ન રાખતા મહિલાએ ડ્રાઈવરને લાફા ઝીક્યા, માથામાં મોબાઈલ માર્યો, ઘટના સીસીટીવીમાં કેદ. ઓયુ ઈ બસ હડતાલ યથાવત, પગારની સ્લીપ બાવીસ હજારની અને હાથમાં પંદર હજાર કેમ? ચૈતર વસાવાએ કંપનીનો ભાંડો ફોડ્યો. ભરતર મહેલના રાજાએ સીમાડા ઓળંગ્યા, જોડીદારની શોધમાં છોટાઉદેપુર સુધીનો એકસો વીસ કિલોમીટર વિસ્તાર કૂદી વળ્યો. નડિયાદમાં સમાધાનના બહાને બોલાવી યુવક પર ખંજરથી હુમલો. રિક્ષા પાછળ ટ્રેલર ઘૂસી જતા રામદેવપુરાના શખ્સનું મોત. વારસિયામાં વેપારી પર હુમલો કરી દસ લાખની લૂંટના બનાવમાં પાંચ લૂંટારા પકડાયા, વિદેશી કરન્સી પણ મળી. રાવપુરા પિંપળેશ્વર હનુમાનજીના મંદિરમાં ચોરી, અજાણ્યા તસ્કર રૂપિયા સત્યાવીસ હજાર ચાંદીના આભૂષણો લઈ ફરાર.